નેશનલ_હાઇવે નંબર 56 પર જનતા ડાયવર્ઝન શરૂ કરાયું છે. પાવી જેતપુર ખાતે નેશનલ_હાઇવે નંબર 56 પર તૂટેલા બ્રિજ પાસે જનતા ડાયવર્ઝન ફરી શરૂ કરવામાં આવ્યું. સુખી ડેમમાં પાણીનું લેવલ વધી જતાં છોડવામાં આવ્યું હતું પાણી. સુખી ડેમનું પાણી છોડાતા જનતા ડાયવર્ઝન પરની પાઇપનો એક બાજુનો ભાગ બેસી જતા લોકોની સલામતી માટે જનતા ડાયવર્ઝન કરાયું હતું બંધ. સ્થાનિક સરપંચો અને સ્થાનિક લોકોના સાથ સહકારથી ધોવાણ થયેલ ડાયવર્ઝનમાં ફરી માટી પુરાણ અને રિપેર કરી રસ્તો શરૂ કરવામાં આવ્યો. ભારજ નદીના પટમાં ફરી જનતા ડાયવર્ઝન પર વાહન વ્યવહારની અવરજવર શરૂ. ફોર વ્હીલર અને ટુ વ્હીલર માટે ડાયવર્ઝન શરૂ થતાં લોકોમાં આનંદની લાગણી. Story report by Imran Sindhi, Chhota Udepur. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.